નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ કેમ છે એની વાત કરવાની છે. અને આપણે તથ્યો આધારિત વાત કરીએ છીએ, જે ઘટનાક્રમ બની રહ્યો છે એની વાત કરીએ છીએ, અને એટલા માટે સત્ય અને તથ્યના આ એપિસોડને તમારે છેલ્લે સુધી જોવો પડશે. તમને જો ગમે તો તમારે સૌથી વધારે શેર કરવાનો છે, લાઈક કરવાનો છે, કમેન્ટ કરવાનો છે અને મિત્રોને જરૂર જણાવવાનું છે કે એ આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. તો આજે ઘટનાક્રમ કેવો ચાલી રહ્યો છે? ઉત્તર પ્રદેશનું કોકડું ગૂંચવાયેલું છે, સોરી, અને ઉત્તર પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, જે હિન્દુ આઇકન છે, એમને એમના હોદ્દેથી ખસેડવા માટે અમિત શાહ ખૂબ સક્રિય છે. નરેન્દ્ર મોદીના આશીર્વાદ છે એટલે દિલ્હીના ઈશારે ત્યાં યોગી આદિત્યનાથની વિરુદ્ધમાં એક બળવાની સ્થિતિ ઊભી કરવામાં આવી છે. તમે બધા જાણો છો, યોગીને હટાવીને કેશવ પ્રસાદ મૌર્યને મુખ્યમંત્રી બનાવવા છે અને યોગી ગાંઠે એમ નથી, કારણ કે યોગી પાર્ટી તોડી નાખે એમ છે. હિન્દુ વાહિની જે એમની છે એ હિન્દુ વાહિનીને એમણે રિવાઈવ કરી છે. ભારતીય જનતા પાર્ટીના વળતા પાણી ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીમાં આપણે જોયા છે કે એંસીમાંથી એંસી બેઠકો અમે જીતવાના છીએ એવા નરેન્દ્ર મોદી અને અમિત શાહના દાવા કેટલા પોકળ સાબિત થયા કે ત્યાં એંસીમાંથી માંડ તેત્રીસ બેઠકો એમને મળી અને એના ડિસેક્શનને કારણે એકમેકને દોષ આપવાની વાત ચાલી. યોગીએ સામે ધડાકો કર્યો કે મેં જે યાદી મોકલાવી હતી એમાંથી તમે ઉમેદવારો નક્કી કર્યા નથી, તમે તમારા ઉમેદવારો નક્કી કર્યા, મૂક્યા અને હાર્યા, તો એનો દોષ મને શાને આપો છો? પણ મોદી અને અમિત શાહ એમને કઠપુતળી મુખ્યમંત્રીઓ જોઈએ છે, જે રાજસ્થાનમાં છે, મધ્યપ્રદેશમાં છે, ગુજરાતમાં છે, એવા મુખ્યમંત્રીઓ જોઈએ છે કે જે એમના ઈશારે નાચે અને ક્યારે સામા થાય નહીં. આ કયા ગરા સુબાઓ એમણે ઊભા કરવા છે અને એ સિનિયર નેતાઓને પસંદ નથી. યોગી આદિત્યનાથ એમની સામે લડી રહ્યા છે અને એ બળવો કરવાના પણ મૂડમાં છે.
સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે કેશવ પ્રસાદ મૌર્ય એ ખુલ્લેઆમ યોગી આદિત્યનાથની વિરુદ્ધમાં એ વાત કરે છે, જાહેરમાં વાત કરે છે અને યોગી જ્યારે ના હોય ત્યારે કોર કમિટીની બેઠક પણ યોજી લે છે. યોગી પણ કંઈ ગાંજા જાય એવા નથી. જ્યારે કેશવ પ્રસાદ મૌર્યને અમિત શાહ અને મોદી એ દિલ્હીમાં સંતલસ માટે બોલાવે છે ત્યારે યોગી આદિત્યનાથ ત્યાં જે દસ બેઠકોની પેટા ચૂંટણી યોજાવાની છે એની જવાબદારી કેબિનેટના મંત્રીઓને સોંપે છે અને એમાં બે નાયબ મુખ્યમંત્રીઓ મૌર્ય અને પાઠક એ બંનેની બાદબાકી કરે છે. તમે જાણો છો કે યુપીનું તો બાળક પણ એ પોલિટિશિયન હોય છે અને ત્યાં એકમેકને ચેકમેટ કરવાની એ ભૂમિકા છે. અને તમને ખબર છે કે વારાણસીમાં આ વખતે નરેન્દ્ર મોદી માંડ માંડ જીત્યા છે, જેની પાંચ લાખ કરતા વધારે લીડ હોય એને બદલે એ માત્ર દોઢ લાખની લીડને કારણે જીત્યા છે. અને કેમ જીત્યા છે એ સૌથી વધારે એમના સિવાય બીજું કોણ જાણે. ઉત્તર પ્રદેશમાં ગુજરાત લોબી પ્રત્યે એક ઘૃણા ઊભી થઈ છે, કારણ કે ત્યાં જે વારાણસી હોય કે પછી અન્યત્ર ગુજરાતીઓને જે પ્રકારના મેગા પ્રોજેક્ટ્સ આપવામાં આવ્યા છે એને કારણે ગુજરાતીઓ પ્રત્યે એક ઘૃણાનો માહોલ ત્યાં ઊભો થયો છે અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન જે થયું છે એમાં એ પણ એક મહત્વનું પરિબળ છે. આજે જે બીજા સમાચાર છે એ મધ્યપ્રદેશમાંથી આવે છે અને મધ્યપ્રદેશમાં જે ચાર ચાર વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અને ખાસ કરીને શિવરાજસિંહ ચૌહાણના નિષ્ઠાવંત ગણાતા નાગરસિંહ ચૌહાણ એ મંત્રી છે, કેબિનેટ મંત્રી છે અને એમની પાસેથી બે ખાતા છીનવી લઈને એમની પાસે માત્ર અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતું રાખીને એ નવા સવા કોંગ્રેસમાંથી આવેલા, લોકસભાની ચૂંટણી વખતે કોંગ્રેસમાંથી આવેલા જે નેતા છે એમને, જે જે મિનિસ્ટર છે એમને એ ખાતું આપવામાં આવ્યું છે, રામનિવાસ રાવતને. તેર દિવસ સુધી તો રામનિવાસ રાવત એ ખાતા વગરના મંત્રી તરીકે રહ્યા, પરંતુ એના પછી નાગરસિંહ ચૌહાણને, કેબિનેટ મિનિસ્ટર નાગરસિંહ ચૌહાણને પાસેથી વન અને પર્યાવરણ વિભાગ લઈ લીધો અને એ રામનિવાસ રાવતને સોંપવામાં આવ્યો. હવે જુઓ કે નાગરસિંહ ચૌહાણ એ પોતે તો કેબિનેટ મંત્રી છે અને એમના શ્રીમતીજી જે છે એ પણ હમણાં લોકસભાની ચૂંટણીમાં જીત્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લોકસભામાં જ એ પ્રવેશ કરી ચૂક્યા છે. એટલે અનિતાસિંહ ચૌહાણ અને આ નાગરસિંહ ચૌહાણ એને અવગણવાનું એ ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ છે. અને ત્યાં આગળ આ નાગરસિંહ ચૌહાણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ગઈકાલે આવેલાને તમે મારી પાસેથી ખાતા લઈ લ્યો છો અને મને માત્ર અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ જ આપો છો તો હું રાજીનામું આપી દઈશ. એમને દિલ્હી એ તેડું તેડાવ્યા છે અને દિલ્હી જવાના નીકળી ગયા છે અને એમણે કહ્યું છે કે હું દિલ્હીથી આવીશ પછી હું આ અંગે વાત કરીશ અથવા રાજીનામું આપી દઈશ. એટલે ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રી પણ રાજીનામું આપી દેવાની વાત કરે છે એ આપણે સમજી શકીએ છીએ. રાજસ્થાનની સ્થિતિ તો તમે જાણો જ છો. ત્યાં પહેલી વખતના ચિઠ્ઠી ચીફ મિનિસ્ટર એટલે ચબરકીમાંથી નીકળેલા ચીફ મિનિસ્ટર દિલ્હીથી આવેલી રાજનાથસિંહ લઈને આવ્યા હતા જે ચિઠ્ઠી, એના પહેલી વખત ચૂંટાયેલા ભજનલાલ શર્મા, એને કલ્પના પણ નહીં હોય કે મુખ્યમંત્રી બનશે અને એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને વસુંધરા રાજેને કટ ટુ the size કરવાની નરેન્દ્ર મોદીની જે કોશિશ હતી એ ચૂંટણી વિધાનસભાની ચૂંટણી વખતે પણ એમણે વસુંધરા રાજેને અવગણવાની જે કોશિશ કરી હતી, હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે ત્યાં ભજનલાલ શર્માની સામે પણ બહુ જ ઉહાપોહ ચાલી રહ્યો છે. વસુંધરા રાજે સક્રિય થઈ ગયા છે. વસુંધરા રાજે કેન્દ્રમાં પણ મંત્રી રહ્યા હતા અટલ બિહારી વાજપેયીની સરકારમાં અને રાજસ્થાનના પણ મુખ્યમંત્રી રહ્યા છે અને મધ્યપ્રદેશમાં જે ભારતીય જનતા પાર્ટીને જે મજબૂત કરવામાં આવી એ રાજમાતા સિંધિયા, ગ્વાલિયરના રાજમાતા સિંધિયા એમના એ દીકરી છે, એટલે એમની એમનું એક વર્ચસ્વ એ રાજસ્થાનમાં પણ છે અને એ ઈચ્છે ત્યારે સરકારને ગબડાવી શકે એમ છે જો એ બળવો કરે તો. અને નરેન્દ્ર મોદી અને અમિત શાહને હવે એ દિવસો દૂર નથી જણાતા, એટલે ભજનલાલ શર્માને થોડા દિવસ પહેલા એમણે ત્યાં એટલે બેન વસુંધરા રાજે સિંધિયાને મળવા માટે મોકલાવ્યા હતા. તમને એ ખ્યાલ છે કે થોડા વખત પહેલા cabinet minister Kirodilal Meena, doctor Kirodilal મીણાએ એમણે પણ કેબિનેટમાંથી રાજીનામું આપી દીધું હતું. ખરેખર તો એમણે કહ્યું કે હું વચને બંધાયેલો હતો અને મેં આ ઉમેદવારોને જીતાડવામાં જીતાડવાની ખાતરી આપી હતી, પણ હું જીતાડી ન શક્યો. તમને ખ્યાલ છે કે લોકસભાની પચીસમાંથી પચીસે પચીસ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી અને એમના એક મિત્ર પક્ષ એ ગઈ વખતે એ જીત્યા હતા, બે હજાર ચૌદમાં જીત્યા હતા, પરંતુ આ વખતે એમને જાજી બેઠકો મળી નથી. ભારતીય જનતા પાર્ટીની કેટલીક બેઠકો એણે રાજસ્થાનમાંથી કોંગ્રેસ ત્યાં આગળ છે ને બેઠકો જીતી શકી છે, જેથી મોદી અને શાહનું નાક પણ વઢાયું છે. મોદીએ જે બેફામ વાણી વિલાસ કર્યો હતો રાજસ્થાનમાં બાંસવાડામાં, એની પણ આખા દેશ ઉપર બહુ જ ખરાબ અસર પડી છે. મુસ્લિમ વિરોધી આખી જે ભૂમિકા એમની હતી, ભલે બેંગલુરુના જે કેસની અંદર એમ મોદીની સામે જે કેસ થયો એ કેસ ત્યાંના જે મેટ્રોપોલિટન જજે એને કાઢી નાખ્યો છે, પરંતુ એ અરજદાર એ હાઈકોર્ટે જવાના છે અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડી લેવાના છે, કારણ કે મુસ્લિમોને ઘુસપેઠિયા કહેવામાં આવે અને બીજી બધી રીતે એમની સામે ટિપ્પણી કરવામાં આવે તો એ મુસ્લિમો સહન કરી શકે એમ નથી. અને એ રીતે રાજસ્થાનમાં પણ ભારતીય જનતા પાર્ટી એ મુશ્કેલીમાં છે, ત્યાં કોંગ્રેસ મજબૂત બની રહી છે અને મજબૂત હોવાનું આ વખતે લોકસભાની ચૂંટણીમાં પણ સાબિત થયું છે. વિધાનસભાની ચૂંટણીમાં એમણે ભલે સત્તા ગુમાવી હોય, પરંતુ ગઈ વખતે એમની પાસે માત્ર બસોમાંથી એકવીસ બેઠકો હતી. આ વખતે એમની પાસે બહુ જ મોટી સંખ્યામાં ધારાસભ્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીને એવો ડર પણ છે, હાઈકમાન્ડને એવો ડર છે કે વસુંધરા રાજે જો બળવો કરે તો અશોક ગેહલોત અને ડોટાસરા જે કોંગ્રેસના પ્રમુખ છે અને અશોક ગેહલોત જે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એ વસુંધરા રાજેને ટેકો આપીને ત્યાં આગળ છે ને એક જુદી સરકાર પણ બનાવી શકે એમ છે. વસુંધરા રાજેને મોદી અને શાહ મુખ્યમંત્રી તરીકે જોવા નથી ઈચ્છતા. આ આ બધા સંજોગોની અંદર હવે જ્યારે મોવડી મંડળ એ નબળું પડ્યું છે, નરેન્દ્ર મોદીનો જે તોર હતો એક અકેલા સબ પર ભારી એવા નિવેદનો એ સંસદમાં પણ કરી રહ્યા હતા, એ હવે એમણે છે ને કાખઘોડી ઉપર પોતાની લંગડી સરકાર ચલાવીને તંગડી ઊંચી રાખવાના સંજોગો છે. ત્યારે એમના જ પક્ષમાંથી નેતાઓ હવે ખુલ્લેઆમ એમના એમની નેતાગીરીની વિરુદ્ધમાં પગલાં લઈ શકે એમ છે, એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.